જે જ્ઞાન માર્ગ બતાવ્યો છે, જે બાપાશ્રી પોતે, અબજી બાપાશ્રી પોતે પોતાની વાતોમાં લખ્યું છે કે અમારું જ્ઞાન છે અનુભવ જ્ઞાન છે, અને કોઈ પણ જીવાત્માઓનું કલ્યાણ અને ભગવાન શ્રીહરિની મૂર્તિના રસબસ આનંદમાં જવાને માટે અનુભવ જ્ઞાન સિવાય બીજું કોઈ સાધન કાર્ય કરતું નથી, કામ કરતું જ નથી. અને એટલા માટે એવું અનુભવ જ્ઞાન તમને મને જ્યારે આપનાર મળે, પરંતુ એમાં અનેક પ્રકારના વિઘ્નો છે. સારા કામમાં સો વિઘ્ન આવે એમ આનાથી કયું સારું કાર્ય હોઈ શકે? અનંત કાળથી, અનંત કલ્પોથી આ જીવાત્મા મનુષ્યનું શરીર, પશુના શરીર, પક્ષીઓના શરીર, નાના મોટા જીવ જંતુ, જળના જંતુ, આ બધાના શરીરોની અંદરથી પસાર થતો થતો, જન્મતો, મૃત્યુને પામતો, આ કરતો કરતો એ બિચારો આ આ સ્થિતિ ઉપર આવીને ઊભો છે, જ્યાં એને આવા મોટા સદપુરુષનો ભગવાન શ્રી હરિએ મેળાપ કરાવ્યો છે.